તો હેલો ગાઈસ, બધા કેમ છો? તો મજા આવે, તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અત્યારે અમે આવી ગયા છે અમારા ટેરેસ ઉપર. ટેરેસ ઉપર ના પછી આવો માહોલ છે ગાઈસ, આ દેખી રહ્યા છો. કેમ કે દાંડી આવી પકડી, કેમ કે આ બધી આવી જાય છે ઘડીએ ઘડીએ પંછીઓ, બરાબર ને? લપડા રાખ્યું. એટલે અત્યારે અમારા ઘરે મહેમાન આવવાના છે, મહેમાન આવવાના છે, મહેમાન મહેમાન આવવાના છે તો છે, બરાબર ને? મેં પાછળ કામ કરે છે પાણીપુરી વાળા, તમને દેખાડું. આપણે પેલા છે ને દેખાડવા નથી લોકોને, કે મને પછી થઈ જાય એ લોકો, બરાબર ને? આ દેખો, અત્યારનો ફોન પડી ગયો. તો અમારી ટેરેસ પૂરી તમને પેલા દેખાડી હતી, આવી છે. કપડાને બધી હુકાર રાખી, પપ્પાની ટી શર્ટ છે, આવી અગાસી છે. આ દેખો, અમારો પ્લાન્ટ છે, ઉગવા માંડ્યો છે હવે. તો આ અમારો પ્લાન્ટ છે. તો ગાઈસ, કેટલો બધો થઈ ગયો ગાઈસ. આમાં છે ને હવે પાણી નાખી દઈએ થોડું, બરાબર ને? થોડુંક એ કરે, પેલા આપણે નીચેથી પાણી લઈ આવીએ. ગેવું ઓલા કરે, બરાબર ને? આપણે છે ને પેલા પાણી જે બાટલો પડ્યો છે ને એ લઈ લેવા છે, બરાબર ને? મને આયા છે ને આંગળીમાં, આ વાળી આંગળીમાં છે ને બોલ લાગી ગયો, કેમ કે બાસ્કેટ બોલ જોયો હશે તમે, એ લાગી ગયો. તો આપણે પાછા જઈએ. તો આપણે આવી ગયા, બરાબર ને? ફોન રાખી તો પડે નહીં તો સારું હો ભાઈ. નો સેફટી ગાઈસ, બરાબર ને? આપણે ગાઈસ આયા રાખી દે, સેફટી છે પાછી. એટલે બોટલને આપણે નીચે ફેંકી દે, બરાબર? સીધા નલ ઉપર જ આવશે કેમેરો, બરાબર ને? હવે આપણે પાણી જલ્દીથી ભરી લે, બધી પૌધાને નાખી દે, બરાબર ગાઈસ? એટલું પાણી ભરાઈ ગયું ને જો વેસ્ટ થઈ ગયું થોડું ઘણું, સોરી ગાઈસ, બરાબર ને? પાણીનો બોટલો બે મિનિટ હલવાય રાખી લે ને કેમેરો લઈ લો. ના વાલા, આપણે પૌધાને પાણી નાખીએ. આપણે પીરાવી દઈએ પેલા બધીને પીરાવાના, બરાબર ને? બધીને પીરાવી દેવાના. જો કબૂતરાને આવે છે કેતો ને, જો કેટલા બધી જાય છે કબૂતરાને. આપણે પાણી નાખવામાં ધ્યાન કરીએ, બરાબર ને? અને જડી પર જ પાણી નખાય કે આ મારું વાળું પ્લાન્ટ છે. આમાં જો હરખાઈથી થાય છે, બરાબર? આના પત્તીઓ પત્તો ઉપર રાખી દે. સમય સમય ઉપર છે ને ગાઈસ, આને પાણી દેતું રહેવાનું, કેમ કે આ છે ને પછી મુરઝાઈ જાય, બરાબર ને? આ તુલસીજીને આપણે પાણી નાખી દે. તુલસીજી, તુલસીજીને આપણે વધારે પીરાવી દઈએ થોડું, હે ને? આમાં, આમાં ને આમાં, બરાબર ને? હવે ગાઈસ શું થશે કે મમ્મી છે ને, મમ્મીને તો મારી ઉપર ગર્વ થાય કે કે મેં પાણી નાખી દે, બરાબર? બોટલ નાખી દીધી, હલતી હતી એટલે. હવે જો મોટી બધી બિલ્ડિંગ છે ગાઈસ, ઓલી છે ને બહુથી વેરાવળની મોટી બિલ્ડિંગ છે ગાઈસ, ઓલી વાળી. અને આ બાજુવાળાની છત છે ગાઈસ. અને આયુષ્માન કેન્દ્ર છે આ, એટલે આયુષ્માન આરોગ્ય મંદિર, એટલે આરોગ્ય પરમ ધરમ હેલ્થ. આ તમે વાંચી તો લીધું હશે. જો આ જો બિલ્ડિંગ કેટલી મસ્ત છે. અહીંથી ઓલો રોડ એ નીકળે, કબૂતર આવ્યું લાગે. જો આ બધી કબૂતર છે અહીંયા આવે પાછા. જો માંથી એક રોડ જતી હશે, તમને દેખાય છે તો તમને દેખાડું. એક માંથી રોડ જાય છે. ઓલી છે ને સૌથી મોટી બિલ્ડિંગ છે, બરાબર? આ જો એક રોડ જાય, એ આ રોડ ઉપર જ જાય. મને ડર લાગી. જો કબૂતર છે ને નીચે છે, હું બતાડું, નીચે છે. આપણે એને હરગવું કે કે મને ડર લાગે પાછી. ગાઈસ ઇસકો કહેતે, આને કહીએ આપણે બાજરો, ઇંગ્લિશમાં વીટ કહેવાય, બરાબર ને ગાઈસ? આ લોકો બાજુ કરે અને ઉડી વાળા, આપણે એમાં કઈ ઇન્ટરેસ્ટ નહીં, બરાબર ને? ને અત્યારે થોડુંક થાકોડે લાગે ગાઈસ બહુ જ. પાણી આપણે પૌધાઓને નાખી દીધું છે, બરાબર ને? આપણે નીચે નીચે જતું જાય ત્યારે આપણે નાખી દઈશું. જો સૂર્ય દાદા જો દેખાય છે ને તમને જાહેરા, આમાં ઝૂમ થઈ જશે ગઈ, દેખાડી દઈશ તમને સૂર્ય દાદા પાસેથી. ચાલો સૂર્ય દાદા પ્રણામ કરી દો ભાઈ. એ દેખાડી દીધા ના દેખો. ઓય મને લાગ્યું કંઈક બીજું છે. નથી દેખો આ રોડ છે આમાં, એથી આવું કંઈક વ્યૂ દેખાય ઉપરથી. ઉપરથી તો બહુ જ મસ્ત દેખાય હો ભાઈ, બધું ઊંચું થઈ જાય. જો અહીંથી આખું બધું દેખાય છે, બરાબર ને ગાઈસ? બધું દેખાય છે ને આપણે જો કબૂતર આવ્યું, જો કબૂતર આવ્યું. કહેતો તો ને કબૂતર આવે એટલે આવે, કઈ પણ કરજો કબૂતર તો આવવા જ જોઈએ. હા ભગાડીએ. જો પોલીસ સાઈડ ભાગી ગયું, પણ કઈ નથી ને. જો બાજરા ને કરે છે. साउंड सिस्टम कितने का लिया है? Sound system
मुझे पता नहीं पापा।
અચ્છા ગાઈસ, એમાં કઈ ના હોય, સાઉન્ડ સિસ્ટમ તો બધું લેવાય. હવે આપણે નીચે આને બંધ કરી દે હવે ઘડીક વાર. હવે આપણે હું આપણે નીચે જઈએ છે ગાઈસ. યશને ડર લાગતી, મેં કીધું કે આ બ્લોગ શૂટ કરીએ આપણે, તો યશને ના આવ્યું. હવે મમ્મીને કીધું કે હવે મેં પોતામાં પાણી નાખી દીધું. મમ્મી કઈ ગઈ? મમ્મી, મેં પોતામાં પાણી નાખી દીધું તો ડાયરી આવું છે. છી, આમાંથી હું કાઢે કઈ પાક ગયું હતું. હા, નીકાળી લીધો હશે મમ્મી. આંગળીને એવું દુખાય છે ને કે જાણે કે કોઈ હડ્ડી તૂટી ગઈ. ના, હજુ એમ જ કર, એમ જ કર, એમ જ, બસ એમ જ. હવે આપણે જશું થોડીક વાર નીચે. હલો બસ, હવે આપણે જશું નીચે. કેમ કે છે ને તમને દેખાડું કે માઇકની અવાજ આવે તો હું પેલા જાઉં જલ્દીથી નીચે, બરાબર ને? જલ્દીથી નીચે જાઉં. અને આપણે નીચે પહોંચી ગયા છે. ચંપલ પહેલો, દેખાતું નથી છે ગાઈસ. ચંપલ પહેલો પેલા જો તમને દેખાતો હશે, જોઈ રહ્યો. મને તમે દેખાતા નથી. માઇકને ટચ કરું, માઇક ટેસ્ટિંગ. वहाँ પપ્પી બેઠા છે, બરાબર ને? આગળ સ્વીટો દીને આવી ગયો અને આવશે આગળ. અને તમને અવાજ સુનાતો, હું તમે ઉપર છો ને હું નીચે, બરાબર ને ગાઈસ? તો આપણે એટલા આગળ વયા ગયા છે. સાયકલ કેટલી માં આવી? चलते हैं गाइस ऊपर. और હું ગાઈસ ગુજરાતીમાં બ્લોગ બનાવું, કેમ કે એ લોકો હિન્દી છે, એટલે હવે પાછો ઉપર આવ્યો, તમને દેખાડું આગળ. તો ગાઈસ, હું ફાઇનલી ઉપર આવી ગયો છું. ને હવે આ બ્લોગ કેવો લાગ્યો પછી તો વિડીયો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. ને જે પણ બી સબસ્ક્રાઇબ ના કરી પ્લીઝ કરી દો ગાઈસ, પ્લીઝ. જે કરી દીધો એને છે ને હું મસ્ત એનો વીડિયો બનાવી દઈશ, બરાબર ને? તો આ બ્લોગને કરીએ, મમ્મી જો થાંભલા કરે ને આ બ્લોગને કરીએ. કેવો લાગ્યો આજનો બ્લોગ? તો વીડિયો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય.